અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, મહારાજ શ્રી પરિક્રમા કરતા કરતા નીકળ્યા, જંગલમાં ભૂલા પડ્યા અને કોઈ એક શક્તિએ આવીને એમને રસ્તો બતાવ્યો. એ દૈવી શક્તિનો એમણે અનુભવ કર્યો, અફસોસ પણ કર્યો કે કોણ હતું, હું કેમ એના દર્શન ન કરી શક્યો, કેમ મેં એના પગ ન પકડી લીધા. અને એમ કરતાં કરતાં વિચાર કરતા આગળ 24 અવતાર સ્થાન છે ત્યાં પહોંચ્યા છે. અહીં પશુપતિનાથ મહાદેવનું એક ડેરું છે. અહીં પરિક્રમાવાસીઓ આવતા હોય છે ને રોકાતા હોય છે ને ત્યાં પહોંચ્યા. ત્યાં એક પરિક્રમાવાસીએ આ જ સ્થાનેથી પોતે પરિક્રમા શરૂ કરી હશે અને અહીં પૂર્ણ થઈ હતી એટલે એણે કઢાઈનું આયોજન કર્યું હતું. કઢાઈ એટલે બધાને ભોજન કરીને જમાડે એ કઢાઈ. અને મહારાજશ્રી જેવા પહોંચ્યા એટલે ત્યાં ભેગા થયેલા લોકોએ નર્મદે હર કહીને આવો આવો મહારાજ એમ કરીને એમને બોલાવ્યા. સુંદર પ્રસાદનું આયોજન થયું અને ત્યારે મહારાજશ્રી વિચારવા માંડ્યા કે મૈયા આજે દર્શન પણ ત્યાં આપ્યા અને આજે પ્રસાદમાં ભોજન પણ આપ્યું. એ પ્રસાદ લઈને ખૂબ જ પ્રસન્ન થયા છે. અને ત્યાં આ પશુપતિનાથ મહાદેવનું જે મંદિર છે એના ઓટલા ઉપર મહારાજશ્રીએ પોતાની ગુણપાઠ પાથરી અને ત્યાં મુકામ કર્યો છે. સામે જ ઓમકારેશ્વરના ત્યાં દર્શન થાય છે અને એ દર્શન કરતાં જ આ ભૂમિ ઉપર ઓમકારેશ્વરના એ આંદોલનની જાણે સ્પર્શ થતો હોય એની અનુભૂતિ થાય છે. નર્મદા મૈયાના મધુર રવ એટલે તો રેવા કહેવાય, એ રવ કરે એટલે રેવા કહેવાય. એ રવનો અહીં ખૂબ જ સુંદર અવાજ સંભળાય છે. શીતળ એકદમ ઠંડી લહેરો આવે છે અને આખી રાત મહારાજશ્રી ઓટલા ઉપર સૂતા છે અને આનંદથી પસાર થઈ ગયો છે.
બીજા દિવસે આગળ નીકળ્યા અને રામ મંદિર પહોંચવાનું હતું, પણ કોઈ એક વ્યક્તિ એવી મળી કે એણે ભલીવાર વગરનો રસ્તો બતાવ્યો, એટલે ફરતા ફરતા વળી પાછા જે 6 કિલોમીટર, 6 માઇલ, કિલોમીટર નહીં, 6 માઇલ વધારે એમને ચાલવું પડ્યું. મંદિર આવે જ નહીં. ત્યાં એક ઔદુંબરનું વૃક્ષ દેખાયું. એ વૃક્ષને ગુરુ મહારાજે દર્શન કર્યા, બેઠા, થોડી વાર બેઠા, ગરમી લાગતી હતી, જઈને નર્મદા જળ લઈ આવ્યા. હવે જે પેલું ભિક્ષાપાત્ર હતું આગળ, એ તો લૂંટારુઓ લૂંટી ગયા હતા, એટલે ક્યાંકથી પહેલાંના જમાનામાં જે પેલો એક ડાલડાનો ડબ્બો મળે ને, પહેલાં ઘી માટે એક ડાલડાનો ડબ્બો આવતો, એ કોઈ આપ્યો હશે ને એની ઉપર તાર બાંધેલો હશે, એ કાણો થઈ ગયેલો. એટલે નદી તટે જવાનું ને પાછા આવવાનું, એટલે જઈને જળ તો પીધું, કંઈ ખાવાનું મળ્યું ને એટલે જળ પીધું, અને વળી પાછા જળ લઈને આવ્યા એટલે અડધું તો ટપક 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 કરીને વળી પાછું એ અડધું તો પાણી ટપકી ગયું. હવે જ્યારે આવી પરિસ્થિતિ થાય ત્યારે એમ થાય કે ગુરુ મહારાજ, હું આ નીકળ્યો છું અને એક નર્મદાજી જોડે છે, છતાં પણ આજે જે જળ મારે પીવાનું છે એ પણ હું લઈને આવું એટલામાં તો ઓછું થઈ જાય છે. આપણે ગુજરાતના બહુ સારા શાયર થઈ ગયા મરીઝ, એનો એક શેર યાદ આવે કે જિંદગીના ઘૂંટ પીવામાં જલ્દી કર મરીઝ, જિંદગીના ઘૂંટ પીવામાં જલ્દી કર મરીઝ, એક તો ઓછી મદિરા છે, વળી ગળતું જામ છે. આ જીવનના ઘૂંટ પીવામાં જલ્દી કરવાના છે, એક તો ઓછી મદિરા છે, વળી જળતું કામ, વળી ગળતું જામ છે. જીવન એટલે શું? જીવનનો સમય આપણી પાસે ટૂંકો છે, ભક્તિ કરવાની છે, પ્રભુ પાસે પહોંચવાનું છે. પણ જેમ જામ ગળતું હોય એમાંથી ટપકી જાય એટલે એક તો ઓછું હોય જળ અને એ પણ ટપકી જાય એટલે સાવ ઓછું રહે. એમ જીવનનો સમય વેડફાઈ રહ્યો હોય અને પ્રભુની જ્યારે ભક્તિ કરવાની હોય તો એમાં બીજા કંઈ કેટલાય એટલા બધા પ્રશ્નો આવે કે આપણા જીવનનો સમય એકદમ ઓછો થઈ જાય. એટલે જિંદગીના ઘૂંટ પીવામાં જલ્દી કર મરીઝ, એક તો ઓછી મદિરા છે, વળી ગળતું જામ છે. મદિરા એટલે અહીં ભક્તિના સ્વરૂપમાં લેવાય. ભક્તિ કરવાનો સમય ઓછો છે અને એમાંથી એ સમય બીજા આપણે આ સામાજિક કામોની અંદર, બીજા પ્રશ્નોની અંદર વીતી જાય છે.
મહારાજશ્રી થોડી વાર ઔદુંબર નીચે બેસીને વળી આગળ નીકળ્યા છે અને આગળ જતાં જતાં ત્યાં રામજી મંદિર છે ત્યાં પહોંચ્યા છે. ત્યાં એક બડે બાબા નામના એક સાધુ છે, મૂળ નામ એમનું વિનાયકરાવ. અને આ જે સ્થાન જર્જરિત થઈ ગયું છે એ સ્થાન ઉપર એ બધી સેવા કરે છે અને આ સ્થાનને સુધારવા માટેની કોશિશ કરે છે. એટલે એમણે જોયા એટલે એમ કહ્યું નર્મદે હર, અને ખૂબ સારો આવકાર આપ્યો. એમની જોડે સત્સંગ થયો. ત્યારે જે મરીઝની શેરમાં છે એ જ વાત અહીં બડે બાબાએ કરી કે મનુષ્ય જન્મ વારંવાર મળતો નથી અને મળે એટલે એને સાર્થક કરી લેવો જોઈએ પ્રભુ ભક્તિમાં અને જીવ માત્રની સેવામાં પોતાના જીવનનું એક એક ક્ષણ વિતાવવી જોઈએ, તો જ આપણું જીવન સાર્થક થયું ગણાશે. આવા સત્સંગ કરીને બીજે દિવસે ત્યાંથી આગળ નીકળ્યા છે. ત્યાંથી આગળ જઈએ એટલે સીતા વાટિકા નામનો એક સ્થાન આવે છે. આ સ્થાન ઉપર ઋષિ મુનિઓએ અહીં તપશ્ચર્યા કરી હશે એટલે આ ભૂમિમાં એટલા બધા સરસ આંદોલન છે કે એની અનુભૂતિ થાય છે. વર્ષમાં અહીંયા એક વખત મેળો ભરાય છે. એમ કહેવાય છે કે આ સ્થાન માટેની જે કથા છે, લોકવાર્તા છે, એવી છે કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામે ધોબીની જે નિંદા સાંભળી અને એના લીધે સીતા માતાને વનમાં મોકલેલા. અહીં વાલ્મીકીજીએ સીતા માતાને અહીં લાવેલા અને અહીં રાખેલા અને અહીંયા લવ અને કુશનો જન્મ થયેલો. લવ અને કુશ એ નામ કેવી રીતે પડ્યા? તો વાલ્મીકીજીએ ગ્રહની પીડાઓ ન થાય એટલા માટે એક દર્ભ મંગાવ્યું. એ દર્ભના બે ટુકડા કર્યા. હવે દર્ભનો ઉપરનો જે ટુકડો છે એને કુશ કહેવાય અને એ કુશ લઈ અને નર્મદા જળ લઈ અને જે દીકરા ઉપર છાંટ્યું એને ગ્રહની પીડા ન થાય એટલા માટે, અને એનું નામ આપ્યું કુશ. અને દર્ભનો જે નીચેનો ટુકડો રહ્યો ને એને લવ કહેવાય. અને એ ટુકડાથી, એ દર્ભના ટુકડાથી એ નાના જે બીજું સંતાન છે એની ઉપર જળ છાંટ્યું અને એનું નામ પડ્યું લવ. એટલે લવ અને કુશ આ બંનેનો આ સ્થાન ઉપર જન્મ થયેલો.
ત્યાં તૈયાર થયા. અશ્વમેઘનો જ્યારે ઘોડો ફરતો ફરતો આ સ્થાન ઉપર આવ્યો ત્યારે લવ અને કુશે એને બાંધી દીધો. રામચંદ્ર ભગવાનનું સૈન્ય આવ્યું, એની જોડે યુદ્ધ થયું, એ લોકો હારી ગયા. અને રામચંદ્ર ભગવાન જ્યારે પોતે ત્યાં આ સ્થાન ઉપર આવ્યા ત્યારે સીતા માતાનું સુખદ મિલન આ સ્થાન ઉપર થયું. પણ સીતા માતાએ અયોધ્યા જવાની ના કહી અને સીતા માતા પછી જમીનમાં, ધરતીમાં જ પોતે સમાઈ ગયેલા. એ આ સ્થાન એને સીતાવનના નામથી ઓળખાય છે. મહારાજશ્રી અહીં નોંધે છે કે હિન્દુસ્તાનમાં આ પ્રકારના કથાના એક બીજા પણ એક બે સ્થાન છે, પણ આ સ્થાન ઉપર જે આંદોલન મળે છે એની ઉપરથી આપણને એમ થાય કે અહીંયા ચોક્કસ જ ઋષિમુનિઓએ તપ કર્યું હશે. આપણે એમ કહેવાય કે રામ, જ્યારે આપણે રામની વાત કરીએ ને ત્યારે એ શબ્દની અંદર આપણે જોઈએ તો બાપજીએ કેટલું સરસ લખ્યું છે કે રામ કૃષ્ણ રૂપે તે એમ કીધી લીલાઓ કંઈ તેમ, દત્તબાવનીમાં લખ્યું છે ને. હવે રકાર, રામ જે શબ્દ છે એને આપણે છૂટો પાડીએ તો ર એટલે રકાર એ બ્રહ્મમય છે, અ અકાર એ વિષ્ણુમય છે અને મકાર એટલે મ એ શિવમય છે. એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. રામ શબ્દની અંદર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણેયનો સમન્વય થાય છે. અને એટલે જ કદાચ બાપજી એવું નહીં લખ્યું હોય કે રામ કૃષ્ણ રૂપે તે એમ કીધી લીલાઓ કંઈ તેમ. એટલે દત્ત ભગવાનનો અવતાર એ પણ રામ જ છે. એવું સુંદર એ રામનું આ નામ છે. અહીં ભક્તો એકત્ર થઈ અને રામનું નામ લેતા હોય છે. એમ કહેવાય છે કે આ સ્થાન ઉપર એક ટેકરી છે, એ ટેકરી ઉપરથી જળ નીકળે છે. સીતા માતાને મળવા માટે નર્મદા મૈયા પોતે જાતે આવેલા અને જ્યાં મિલન થયેલું ત્યાંથી આ જળ નીકળે છે. અને એ જે જળ નીકળે છે ત્યાં ત્રણ કુંડ બનાવવામાં આવ્યા છે. એક રામકુંડ, એક લક્ષ્મણ કુંડ અને એક સીતાકુંડ. અહીંયા રામચંદ્ર ભગવાન સાથે સાથે લક્ષ્મણજી, સીતા માતા, આ બધાની જે મૂર્તિઓ છે. વાલ્મીકીજીની, હનુમાનજી મહારાજની પણ એ મૂર્તિ છે. અને અહીંયા 64 યોગિનીઓ એની પણ મૂર્તિઓ અહીં આવેલી છે. અને આ યોગિનીઓ અને 52 ભૈરવની જે મૂર્તિ છે એના ગુરુ મહારાજે દર્શન કર્યા છે.
અહીંથી આગળ જવા માટે નીકળવાના છે ત્યારે ત્યાં એક સાધુ છે. એ સાધુએ જોયું કે મહારાજશ્રી પાસે જે પાણી લાવવા માટે પેલો ડાલડાનો ડબ્બો છે ને, એ ડબ્બો થોડો કાણો થઈ ગયો છે, એટલે ક્યાંકથી સિમેન્ટ લઈ આવ્યા અને ડબ્બાને સાધી આપ્યો છે. વિચાર તો કરો કે પરિક્રમા કરવાની અંદર કેવા કેવી અનુભૂતિ થાય અને આ બધું સહન કરવા સામેથી જવાનું. નહીં તો મહારાજશ્રી એ મુંબઈમાં પડી રહી અને નોકરી કરતા હોત તો કંઈ આવો ડાલડાનો ડબ્બો, કાણો ડબ્બો તો લઈને ફરવાનો વારો આવ્યો જ ના હોત. અને પેલા જે બીજા એક સાધુ છે એનો કેવો સેવાભાવ કે મહારાજશ્રીનો ડબ્બો કાણો થઈ ગયો છે, એમને પાણી ટપકી જાય છે, એટલે ક્યાંકથી સિમેન્ટ શોધી લાવી અને એમણે આ ડબ્બાને સાધી આપ્યો છે. આ સેવાભાવ છે. આપણે પણ કોઈ સારી વ્યક્તિ હોય અને તકલીફમાં હોય, નાની નાની તકલીફમાં હોય, ત્યારે પણ એને જઈને એના કહ્યા વગર મદદ કરીએ, એ પણ એક જાતના ધર્મનું પાલન જ છે, એવું અહીંયા મહારાજશ્રી કહે છે. મહારાજશ્રી ત્યાંથી આગળ ધાવડી કુંડ જવા માટે નીકળ્યા છે. હવે આ જે જંગલ વિસ્તાર છે એ હિંસક જાનવરોનો અહીં ભય છે, એકલા છે, ચાલ્યા જાય છે, પણ જંગલ વિસ્તારની અંદર ક્યાંય હિંસક જાનવર તો જોવા નથી મળ્યું, પણ બે ત્રણ વખત હરણના ટોળા જોવા મળ્યા. કૂદતા હતા, જતા હતા, જળ પીતા હતા. મહારાજશ્રીને ખૂબ જ આનંદ થયો. ખૂબ સુંદર અહીં જંગલ છે. ફરતા હોય ઘણી વખત અવાજ આવે, ઘણી વખત હેલિકોપ્ટરના પાયલોટિંગ થતા હોય, કાં તો 4-5 વિમાનોના પાયલોટિંગ થતા હોય અને પુષ્કળ અવાજ આવે. એવો ધીરે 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 અવાજ આવવા માંડ્યો અને એ અવાજ જ્યારે કાને અથડાયો ત્યારે મહારાજશ્રીને ખબર પડી કે આ જે અવાજ આવે છે એ ધાવડી ધોધનો અવાજ છે. 50 ફૂટ ઊંચેથી નર્મદા મૈયા ધોધ રૂપે ત્યાં નીચે પડી રહ્યા છે અને એનો આ અવાજ એટલો જોર જોરથી આવે છે કે જ્યારે વિમાનોનો અવાજ આવતો હોય એવું લાગે. અને એ ધોધની અંદર જે જળ નીચે પડે એટલે એના જે જળબિંદુ છે એ ધીરે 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 આકાશમાં ફેલાય અને ધુમ્મસ જેવું હોય, ધુમાડા જેવું હોય એવી ત્યાં અનુભૂતિ થઈ રહી છે. ધોધને જોતાની સાથે જ દૂરથી નર્મદા મૈયાને મહારાજશ્રી વંદન કરે છે. અને આ જે ધોધ જ્યાં પડે છે ને, ત્યાં ધોધ પડવાના કારણે એક નીચે મોટો ખાડો પડી ગયો છે.
અને બધા જે પથ્થરો છે, જે શિલાઓ છે, એ કોતરાઈ ગઈ છે અને થાંભલા જેવી આમ આમ ઊભા ઊભા થાંભલા જાણે રચના કરી હોય એવું લાગે છે. સુંદર દ્રશ્ય છે. એમ લાગે કે ભગવાન વિશ્વકર્માએ પોતે આવીને જાણે ઊંચા ઊંચા મોટા મોટા થાંભલા, આ સ્તંભ બનાવ્યા હોય એવું દ્રશ્ય અહીં જોવા મળે છે. કુદરતની લીલા તો જુઓ, કેવી કેવી એણે રચનાઓ કરી છે. નર્મદા મૈયાના ધોધની અંદર આગળથી જે તણાઈને પથ્થર આવતા હોય છે, એ પથ્થર ગોળ ફરતા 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 આવી અને આ ધોધની અંદર પડતા હોય અને ધોધની અંદર પડીને પણ અંદર ફરતા હોય, એટલે એ બધા લિંગ સ્વરૂપ થઈ ગયા છે. ભગવાન શિવજીએ નર્મદા મૈયાને વરદાન આપેલું કે નર્મદા કે જીતને કંકર ઉતને સારે શંકર. આ બધા જ જે કંકર છે ને, એ નાના હોય, મોટા હોય, જેવા હોય, એ બધા શંકર સ્વરૂપ છે. અને અહીંના જે બાણ, આ ધાવડી કુંડની અંદર જે બાણ તૈયાર એટલે શિવલિંગ જે બન્યા છે, એની બહુ મહત્તા છે. મોટે ભાગે ભક્તો સમગ્ર ભારતમાંથી ત્યાં આવીને આ લિંગ અહીંથી લઈ જતા હોય. ખૂબ ઊંડે સુધી એમાં ડૂબકી મારવી પડે, એટલે ત્યાં નજીકના રહેવાસી લોકો હોય કે જેને સારું તરતા આવડતું હોય, જોખમ લેતા આવડતું હોય, એ લોકો અંદર ડૂબકી મારી અને અંદરથી આવા સુંદર બાણ લઈ આવતા હોય અને એ બાણ લાવી અને નાની સરખી પોતાની મહેનતાણું લઈ અને આ બધે આપતા હોય. અને ભારત વર્ષની અંદર આ બાણ જઈ અને કંઈક કેટલાય શિવલિંગની સ્થાપના કરવામાં આવે છે. આ સ્થાન જે છે ત્યાં બાણાસુરે તપશ્ચર્યા કરેલી. શિવજીને પરમ ભક્ત, એટલે એણે અહીં કરોડ જેટલા બાણ બનાવીને અહીંયા પધરાવેલા. અને નર્મદા મૈયાનો જે સામો કિનારો છે ત્યાં એણે જે તપશ્ચર્યા કરી એ સ્થાન ઉપર ધારેશ્વર શિવજીનું એક ડેરું આવેલું છે. ખૂબ આનંદની અનુભૂતિ કરે છે મહારાજશ્રી. બાપજી અને માતાજીના આશીર્વાદથી હવે એમ થાય છે કે આ જગતની બાબતો, એના વિચારો, એની વૃત્તિઓમાંથી જાણે કે મુક્તિ મળી રહી છે. મનના સંકલ્પ મોડા થવા લાગ્યા છે અને ચિત્તની જે ચંચળતા છે ને, એ ધીરે ધીરે ઓછી થવા માંડી છે. અંતઃસ્ફૂર્ણા પણ થવા માંડી છે. આપણે પણ ધારો કે 7 દિવસ પારાયણમાં બેઠા કે કોઈ પણ અનુષ્ઠાન કર્યું, તો અનુષ્ઠાન કર્યા પછી પણ એ સાતેક દિવસ માત્ર જો ભક્તિમાં રસમાં આપણે લીન થઈ ગયા હોય, ઘણા નવરાત્ર કરતા હોય છે તો એમાં લીન થઈ ગયા હોય, ઉપવાસ કર્યો હોય, એકાંતવાસમાં રહ્યા હોઈએ, તો ધીરે ધીરે શરીરની અંદર એવા ફેરફાર આવે. એકાંત એકાગ્રતાના લીધે અંતઃસ્ફૂર્ણા થવા માંડે અને કંઈ કેટલીક બાબતો બનવાની હોય તે બનવાના સંકેત પણ આપણને મળવા માંડે. એનું નામ ભક્તિ છે અને એ બધી અનુભૂતિ મહારાજશ્રી અત્યારે કરી રહ્યા છે. હવે આગળ જવાનું છે ને લક્કડકોટનું ભયંકર જંગલ શરૂ થવાનું છે. એટલે આ વિસ્તારની અંદર કોઈને કોઈ એકબીજાને સાથીદાર શોધતા હોય, એવામાં એક સાથીદાર મહારાજશ્રીને મળી ગયો છે અને સાથીદારની સાથે આ જંગલમાંથી પસાર થવાનું છે. જંગલમાં પ્રવેશીને જેમ આગળ જતા હતા ત્યાં જ કોઈ એક જગ્યાએ વાઘના પંજાના નિશાન જોવા મળ્યા. એટલે પેલો સાથીદાર તો ગભરાઈ ગયો કે મહારાજ જલ્દી ચાલો, જલ્દી ચાલો, ક્યાંક વાઘ આવી જશે, અહીં પંજાના નિશાન છે. મહારાજશ્રી ભયમુક્ત છે. સુંદર જંગલ છે, વનરાજી છે, ઊંચા ઊંચા વૃક્ષ છે, કલરવ છે પક્ષીઓનો, હરણાના ક્યાંક ક્યાંક ટોળા જોવા મળે છે. ત્યારે મહારાજશ્રી એમ કહે છે કે ભાઈ આને માણવા માટે તો આપણે આવ્યા છીએ. પેલો ઉતાવળ કરે છે અને એમ કરતાં કરતાં બને એટલા ઝડપથી એ લોકો આગળ વધી રહ્યા છે. આગળ જતાં જતાં આ જંગલમાંથી પસાર થઈ ગયા અને ત્યાં એક મૌની બાબાની કુટીર આવેલી છે, ત્યાં પહોંચ્યા છે. મૌની બાબા ઘણા બુઝુર્ગ વૃદ્ધ છે. અહીંયા રહીને તપશ્ચર્યા કરવાના કારણે શરીર એમનું કૃશ થઈ ગયું છે, પણ મૌન રાખે છે. મહારાજશ્રીએ એમને નર્મદે હર કહ્યું એટલે એમણે ડોકું ધૂણાવ્યું, નજીક બોલાવ્યા, બેસાડ્યા. ભોજન લેવાનું છે કે નહીં, ભિક્ષાની જરૂર છે કે નહીં એમ પૂછવા માટે ઈશારો કર્યો. એટલે મહારાજશ્રીને એમ વિચાર આવ્યો કે આ નાની સરખી કુટિયા છે, ગાઢ જંગલ છે અને એમની પાસે ભિક્ષા માટેનું સાધન સામગ્રી ક્યાંથી આવતી હશે?
એમની પાસે ભિક્ષા માગીએ કે ન માગીએ, લઈએ કે ના લઈએ, એવો વિચાર કરતા હતા. ત્યાં જ મૌની બાબા અંદર ગયા અને કુટીરમાંથી થોડી ઘણી ભિક્ષા માટે અનાજને વગેરે લાવીને મહારાજશ્રીને એમની સાથેના સાથીદારને આપ્યું. મહારાજશ્રીએ હજુ ચૂલો પેટાવ્યો એટલામાં તો કોઈ એક જીપ આવતી હોય એવો અવાજ આવ્યો. જીપ નજીક આવીને ઊભી રહી. મહારાજશ્રીએ જોયું તો એ જીપમાંથી 4-5 વ્યક્તિઓ ઉતર્યા. સરકારી જીપ હતી. એમાં વન વિભાગના અધિકારી અને એના સાથીદારો હતા. મૌની બાબાને આવીને દંડવત પ્રણામ કર્યા. મૌની બાબાએ કંઈ પણ બોલ્યા વગર હાથ હલાવીને એમને આશીર્વાદ આપતા હોય એમ આશીર્વાદ આપ્યા. અને પેલા લોકોએ ફટાફટ જીપમાંથી જઈ અને બધો સામાન લાવી લાવી અને તરત જ મૌની બાબાની ઝૂંપડીમાં મૂકવા માંડ્યો. ત્યારે મહારાજશ્રી વિચારે છે કે હજુ તો હું વિચારતો હતો કે આ ભિક્ષા ક્યાંથી આવતી હશે. જુઓ ને કે માતાજી નર્મદા મૈયા દેવ એ પોતાના ભક્તોની કેટલી બધી ચિંતા કરે છે. અને ભગવાનના ભરોસે જ્યારે આપણે રહીએ છીએ ત્યારે યોગક્ષેમની ચિંતા એ ભગવાન જ કરતો હોય છે. એના ભક્તને ક્યારેય ભૂખે નથી મરવા દેતો. ત્યારે એમને વિશ્વાસ આવ્યો કે નર્મદા મૈયા અહીં બેઠા બેઠા આવેલા દરેકની સેવા કરવા માટે કોઈને કોઈ વ્યક્તિને સંકેત કરે છે અને સંકેત કરે એટલા માટે એ વ્યક્તિ આવી સેવા કરવા માટે આવી રહે છે. મૌની બાબાને એકાંતમાંથી એક વસ્તુ સમજાય કે જેમ જેમ આપણે મૌન પાળતા જઈએ એમ વાણી ઉપર સંયમ આવતો જાય અને આપણી વૃત્તિઓ અંતર્મુખ થવા માંડે, ધીરે ધીરે આધ્યાત્મિક પ્રગતિ થવા માંડે. રંગવદૂત મહારાજ પણ આપણે જોઈએ તો મૌન બાબતે ખૂબ જ ધ્યાન આપતા અને બધાને મૌન રહેવા માટે વધારે કહેતા હતા, શક્તિઓનો વેડફાટ ન થાય. ત્યાં નજીકમાં જ સંગમેશ્વર તીર્થ આવેલું છે, મોટું શિવાલય છે. અહીંયા એક ખાડી નદી આવે છે અને ખાડી નદી નર્મદાજીમાં એનું ત્યાં સંગમ થાય છે, એટલે સંગમેશ્વર શિવાલય આવેલું છે. મહારાજશ્રીએ ત્યાં જઈ અને દર્શન કર્યા છે, રાત્રિ રોકાણ કર્યો છે અને બીજે દિવસે સવારે અહીંથી નીકળીને ધર્મપુરી જવા માટે નીકળી ગયા છે. નર્મદા કાંઠે આ ધર્મપુરી તીર્થસ્થાન આવેલું છે. ધર્મપુરી તીર્થસ્થાન ઉપર પાંડવોએ વનવાસ દરમિયાન બહુ મોટો યજ્ઞ કરેલો.
એટલે અહીંયા ધર્મેશ્વર મહાદેવની પ્રાગટ્ય થયેલું અને એમની સ્થાપના કરવામાં આવેલું. એટલે એમ કહેવાય છે કે અહીં ધર્મેશ્વર મહાદેવનો વાસ છે. અહીંયા દર્શન કરી અને મહારાજશ્રી વળી પાછા પોતાની પરિક્રમામાં આગળ નીકળ્યા છે. પેલો એક સાથીદાર થોડા સમય માટે જોડાયો હતો, એ સાથીદાર હવે આગળ નીકળી ગયો છે. મહારાજશ્રી ઘાસડ ગામ પહોંચ્યા છે અને ત્યાં જઈ અને ત્યાં જે પટેલ છે એ પટેલના ઓટલા ઉપર રાત્રિનો નિવાસ કર્યો છે. આ પટેલ પરિવાર ખૂબ જ ભક્તિભાવવાળો છે, દયાભાવવાળો છે. રાત્રિ ભિક્ષા માટેની મહારાજશ્રી માટે એમણે વ્યવસ્થાનું આયોજન કર્યું છે અને મહારાજશ્રી આજની રાત્રિ અહીંયા પટેલના ઓટલા ઉપર એમણે મુકામ કર્યો છે અને રાત્રિ પોતાનું ભજન, સત્સંગ અને કીર્તન કર્યું છે. આજે આટલી વાત, ફરી પાછા મળીશું ત્યારે આગળની વાત કરીશું. સર્વને મારા
ભક્તિ રે કરવી તેણે રાખ થઈ રેવું રે, મેલવું અંતરનું અભિમાન. ભક્તિ રે કરવી તેણે રાખ થઈ રેવું રે, મેલવું અંતરનું અભિમાન. સદગુરુ ચરણમાં શીશ રે નમાવીને કર જોડી લાગવું એને પાય, કર જોડી લાગવું એને.
ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, નર્મદે હર. મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો. બધાને મારા ગુરુદેવ દત્ત.